ભાજપના ભરતી મેળા વચ્ચે પાટણમાં ઉલટી ગંગા વહી. જીતોડા ગામના પૂર્વ સરપંચ કોંગ્રેસમાં જોડાઈ ગયા. જવાનજી વાઘેલા કાર્યકરો સાથે કોંગ્રેસમાં જોડાયા. પચાસથી વધુ કાર્યકરોએ ભાજપને અલવિદા કહ્યું. કોંગ્રેસ ઉમેદવારના કાર્યક્રમમાં કોંગ્રેસનો ખેસ તેમણે ધારણ કર્યો. ભાજપના વિરોધ વચ્ચે એકવાર ફરી એકવાર ભાજપને ઝટકો જોવા મળી રહ્યો છે. ભાજપમાં ભરતી મેળા વચ્ચે પાટણમાં ઉલટી ગંગા વહી. કોંગ્રેસના ઉમેદવારના ચાણસ્મા ચૂંટણી પ્રચાર દરમિયાન ભાજપને ઝટકો લાગ્યો છે. ભરત પ્રજાપતિ વધુ માહિતી આપી રહ્યા છે. ભરત, જણાવશો શું વધુ વિગતો?
ચોક્કસથી અંકિત, પાટણ પાટણમાં લોકસભાની ચૂંટણીનો જંગ જામ્યો છે અને બંને ઉમેદવારો પોતાના મતદારોને રીઝવવા માટે એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. ત્યારે બીજી બાજુ જે રીતે ભાજપની અંદર ભરતી મેળો છે, પરંતુ પાટણની અંદર કંઈક અલગ જ દ્રશ્યો જોવા મળી રહ્યા છે કે ભાજપની અંદર અત્યારે ભંગાણ થતા હોય એ રીતના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. પાટણ કોંગ્રેસના ધારાસભ્ય છે ચંદનજી ચંદનજી ઠાકોર, જેઓ પોતાના ચૂંટણી પ્રચારમાં ચાણસ્મા વિધાનસભા સીટ ઉપર હતા ત્યારે જીતોડા ગામના કેટલાક પૂર્વ સરપંચ તેમજ આગેવાનો, પચાસથી વધુ જે આગેવાનો છે તે અત્યારે ભાજપ છોડી કોંગ્રેસમાં જોડાના છે. એટલે કહી શકાય કે જે રીતે પાટણ લોકસભા વિસ્તારમાં અલગ જ રંગ જોવા મળી રહ્યો છે. અન્ય જગ્યાએ ભાજપની અંદર ભરતી મેળો થતો હોય છે, પરંતુ પાટણમાં કંઈક અલગ જોવા મળી રહ્યું છે કે ભાજપ છોડી લોકો કોંગ્રેસમાં જોડાઈ રહ્યા છે અને આને લઈને રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે.
જી, આભાર સમગ્ર માહિતી આપવા માટે.